તો મોદી સાહેબનો હે ને અર્જન્ટમાં ફોન આવી ગયો તો કે પ્રદીપભાઈ તમે ક્યાં છો ક્યાં છો, કેરના ફોન આવતા, એ કે અટલ સરોવરનું ઉદ્ઘાટન કરવાનું છે ને તમારે જવાનું છે. તો હું પહોંચી ગયો છું જો અહીંયા ફટાફટ હે ને આપણે અહીંયા જાવી, કેમ કે આપણી રાહ જોવે છે બધા. અને આપણા શું કહેવાય આ આપણા મેનેજરે આવી ગયા છે દેવરાજભાઈ હાર્યા. તો હાલો ગાડી હાંકો ફટાફટ.
પેલો દી હતો એટલે ગળદી તો દુનિયાની હતી, પણ માંડ કલાક ઉભા રહ્યા ત્યારે વારો આવ્યો. ટિકિટ હે પચીસ પ્લસ જીએસટી એટલે સાડા ઓગણત્રીસ રૂપિયા અને નાના બાળકોની દસ રૂપિયા. સાડા ઓગણત્રીસ ટિકિટ હે પણ મેં તો ત્રીસ રૂપિયા આપ્યા, આઠાનો પાસો નો આપ્યો. પોસા પગે એન્ટ્રી લઈ લીધી. નજારો અહીંથી જોઈને જબરદસ્ત લાગે. પાન માવા વિમલ ને એવું કઈ લઈ જવાનો દે, નકર તમે Atal Sarovar ને લાલ સરોવર કરી નાખો. અને હા, નાસ્તો નહીં લઈ જવાનો, બેગ માટે અલગનું કાઉન્ટર આપ્યું. થોડાક આગળ હાલો એટલે કાળા શર્ટ પહેરેલા એક ભાઈ છે, ટિકિટ લઈ લીધી.
ફાઇનલી આપણી એન્ટ્રી થઈ ગઈ છે અને હવે અંદર રખડવાનું છે. આપણને ખબર તો નથી ક્યાં જવાનું છે, પણ આ ટૂંકમાં અહીંથી રખડવાનું ચાલુ થઈ જાય છે. પાણીના ફુવારા થઈ ગયા છે મિત્રો. પબ્લિક ફૂલ એટલે ફૂલ આવી ગયો છે, એમ લાગે અડધું રાજકોટ અહીં આવી ગયો અને મસ્ત મજાનો દરવાજો છે. રખડવાની એમ તો બહુ એટલે બહુ મજા આવે, પણ આ જો જેસીબી ઉપર ચડી ગયા. તમારે નામ લખાવીને સાયકલ લઈ જાવ, ચડી ગયા, શરૂ કરતા આવડતા નથી. મિત્રો અહીંયા સાયકલ સુવિધા ઉપલબ્ધ છે ને આપણે સાયકલ જોવા લઈ લીધી તો હું આટો મારતો હોઉં.
હટવા માટે રીલ બનાવી નાખી, વાયરલ થઈ જાય છે. રખડતા પટકતા યાદ આવ્યું, મોટર કોઈ ચાલુ કરી દેતા નહીં અહીંયા.
અટલ સરોવરમાં કેરના એટલે કેરના રખડી અને તરસ લાગી ગઈ, પણ પાણીની વ્યવસ્થા ક્યાંય જડતી નથી. હવે પેલા તો એને પાણી ગોતવું પડશે.
કપલિયાવાનો રોમેન્ટિક મૂડ બન્યું રહે એટલે એક ધારા ગીત ચાલુ જ રહેશે અહીંયા.
આગળ આમ don't touch, હા ટચ કર્યું લે,
ઘર ભેગું થાને ભાઈ.
Don't touch don't touch. આગળ ભાઈ.
એમ તો બગીચો ને એવું સારું કર્યું, ઝાડો ને એવું નાનું છે. હવે આમાં ચાલુ કેમેરા બોલે ને, કેમ કે બેકગ્રાઉન્ડમાં મ્યુઝિક વાગે એટલે કોપીરાઇટ નાખી દે મજા.
મિત્રો હે ને મધરા મધરા ગીતે વાગે છે, ફૂલ મોજ આવે, પણ એક વસ્તુ ઘટે, કારણ કે અમને ખબર નથી પાણી ક્યાં છે. કેરના એટલે પેરના પાણી ગોતી છે તણે, એવું લાગે કૂવો ગાળીને પાણી અમારે કાઢવું પડશે. થોડો થોડો ખડાઈ થઈ ગયો હોય, કોઈને દાડી આવવું હોય તો કીજો નીંદવા. થોડો ખણ ઉબળીને આપણે પુણ્યનું કામ કરી નાખ્યું. બે ગયા છીએ એમે રેલગાડીના ડબ્બામાં.
अरे कौन भौंक रहा है ये बदतमीज?
આવી ગયું સ્ટેશન આપણું. બાજુમાં એને મસ્ત મજાનો ગ્રાઉન્ડ છે અને હાલવાનો રસ્તો છે. અહીંયા કપલિયા આવ્યા હોય તો મજા આવે, પણ આપણે તો સિંગલ છીએ. હાલો તો
बेकार है भैया, मैं तो टूट गया, टूट गया मैं तो अब।
ઝાડવા તો બોલી ન એટલે અહીંયા લખીને રાખવું પડે કે મારું જતન કરો, એટલે ટૂંકમાં એની સાર સંભાળ રાખવાની ટૂંકમાં.
સાંજના આઠ સાડા આઠે અને દસ સાડા દસે એક લેઝર શો થાય છે, એટલે કે પાણીમાં કોકની હાથમાં આવી જાય ને પાણી મારે ફૂફાડા. ઓપનિંગ થયું ત્યારે લેઝર શો ફ્રીમાં હતો, પણ બે દિવસ પછી હું ગયો ત્યારે અહીંયા ટિકિટ લેતા હતા. ટિકિટ ન લેવી તો સાઈડમાં ઉભું રહીને જોઈ લેવાનું, હરખું જ દેખાય છે. હવે ઓપનિંગ થયું તે દીનું બે હજાર ચોવીસ અને હવે આ બે દી પછીનું બે હજાર ચોવીસ.
हमारे यहाँ ऐसा ही होता है।
આ ત્રીજા દિવસનો વિડીયો છે અને પાણીની વ્યવસ્થા અહીંયા છે જ તેના ભાવે વ્યાજબી જ છે. આમ જોયું તો ત્રીસ રૂપિયા વસૂલ છે અને ઘણું કામકાજ બાકી છે અને તળાવમાં બોટિંગ, ચકડોળ જેવું ચાલુ થવાનું બાકી છે. તમે અહીંયા વિઝિટ કરી કે નહીં અને કરી હોય તો તમને કેવું લાગ્યું કોમેન્ટ કરજો અને કઈ સલાહ સૂચન હોય જે પબ્લિક માટે એ કોમેન્ટ કરજો એટલે બીજાને કામ લાગે. આ સરોવરમાં વર કરમાઈ ક્યાં લાગે.
મિત્રો, આપણો અટલ સરોવરનો સફર અહીં પૂરો થઈ ગયો અને જાવી છીએ હવે ઘરે, કેમ કે થાકી રહ્યા છીએ.